આંખનુ કાગળ ગાલે ધસ્યુ એ વિશે વાત કરીશું. તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયમાં 18મા અને 63મા શ્લોકમાં ભગવાને અર્જુનને કહે છે, હે અર્જુન, દુનિયાના બધા ગૂઢ રહસ્યમાં સૌથી મોટું ગૂઢ રહસ્ય હું તને સમજાવી રહ્યો છું. તેવી રીતના દુનિયા પર વિચાર કરી તું તારી ઈચ્છા હોય તેમ કરજે, હું કહું તેમ નહીં, તારી ઈચ્છા હોય તેમ કરજે. અને આગળ જતાં 18મા અધ્યાય 18મા અને 67મા શ્લોકમાં એમ કહે છે, સર્વસ્ત્ર ગુહ્યતમ જ્ઞાનમ, એટલે જે માણસને સાંભળવા ના ઈચ્છનારો, જેને જેમાં રસ નથી આ ભગવદ્ ગીતામાં, એવા માણસોને આ ભગવદ્ ગીતા સંભળાવી નહીં, એવું ભગવાન કહેવા માગે છે. ને હવે દાખલા તરીકે કે અર્જુનને એમ કહે છે કે બુદ્ધિ સમજી શકાય તેમ નથી. અમુક વાતો એવી હોય છે બુદ્ધિથી સમજી શકાતી નથી, તે દિલથી સમજવી પડે છે. એટલે તે દાખલા તરીકે પાવાગઢનો ડુંગર ચારે બાજુ ચાર માણસ ઊભા રહે હોય અને તેને પાવાગઢ કેવો દેખાય છે એવું પૂછીએ તો ચારેય વ્યક્તિનું વર્ણન અલગ અલગ હશે ને તેને આપણે ચડીને જોશું તો તે કહેશે કે ચારેય વ્યક્તિ ખોટા છે, એ કંઈ સાચો નથી આમાં. પણ અહીંયા તમારી મોટી ભૂલ થાય છે. ચારેય વ્યક્તિને ખોટા કહેવા છતાંય તમે પોતે જ ખોટા છો. ચારેય વ્યક્તિ પોતાના ન્યૂ પોઈન્ટથી 100% સાચા છે. ન્યૂ પોઈન્ટથી જુઓ તો તેને ખોટા દેખાય છે. તે જ્યારે પણ તમે ઊભા રહીને પાવાગઢને જોશો ત્યારે ખબર પડશે કે ખરેખર માણસ એ દરેક માણસે પોતાના ન્યૂ પોઈન્ટથી સામા વ્યક્તિને જુએ તો સામો વ્યક્તિ જગતને ખોટું દેખાય છે. મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે ભગવદ્ ગીતામાં ઘણા સાધુ સંતો, વિદ્વાનો બધાએ ચર્ચા કરી જ છે આમાં, અને તે બધાએ આ ભગવદ્ ગીતા વિશે ઘણું બધું કીધું છે એમ પણ ધર્મગુરુઓએ કીધું છે, વિવેચન પણ કર્યું છે. આ બધા જ પોતાના ન્યૂ પોઈન્ટથી 100% સાચા છે. એને ખોટા કહેવા મોટા મોટો ગુનો કહેવાય.
ભગવદ્ ગીતા બુદ્ધિથી સમજી શકાય તેમ નથી, કારણ કે બુદ્ધિ એટલે જડનો ભાગ છે અને એ જડનો ભાગ છે અને આત્મા એ ચેતનનો ભાગ છે. અને જો હવે આત્મા હવે જડ અને ચેતન કેવી રીતે સમજી શકે? અંધકાર કોઈ દિવસ અજવાળાને માપી શકે ખરું? ના માપી શકે. એવી જ રીતના ભગવદ્ ગીતામાં અર્જુને ગીતામાં ચોથા અધ્યાયમાં 34મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, તત્વજ્ઞાન તત્વદર્શી જ્ઞાની પુરુષ પાસે જાણી લે કે પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી, સરળ ભાવે તું પ્રશ્ન પૂછવાથી તત્વદર્શી મહાપુરુષ પાસે તત્વજ્ઞાન ઉપદેશ આપશે. મૂળ વાત આપણે 18મા અધ્યાયના જ્ઞાનમાં અર્જુનને આપ્યું હતું અને 18મા અને 66મા શ્લોકમાં કહે છે, અર્જુન, સઘળા ધર્મો અશક્ય છોડી ને એકમાત્ર તું મારા શરણે આવી જાય એટલે તું બધા પાપોમાંથી મુક્ત કરીશ. આ શ્લોકમાં પ્રશ્નમાં ઘણો ગૂંચવાડો ઊભો થાય છે. ભગવાન એમ કહે છે અર્જુન ને કહે છે, ધર્મ યુદ્ધ સ્વર્ગમાં તારું માટે ઉગાડું છે, સ્વર્ગ ઉગાડું છે તારા માટે. ભાગ્યશાળી ક્ષત્રિયોમાં પ્રાપ્ત કરવા માટે તારે આ યુદ્ધ કરવું જોઈએ. ને ભગવાન બધા અર્જુનને પોતાના ક્ષત્રિય ધર્મ નિભાવવાની પણ વાત કરી છે. આ મુજબ ધર્મ છોડી પોતાનું શરણે આવવાનું પણ કહે છે. આ બહુ મોટો વિરોધાભાસ દેખાય છે, પણ જ્યાં વિરોધાભાસ હોય ત્યાં જ્ઞાન કહેવાય નહીં. ખોટા સામાન્ય ભાષામાં આપણો ધર્મ એટલે હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, આ બધા તો જુદા જુદા સંપ્રદાયો ધર્મને ઓળખીએ છીએ. ભગવાન કોઈ દિવસ ધર્મ કે સંપ્રદાય છોડવાની વાત કરે તો તેને ધર્મ ઉપર દ્વેષ કર્યો કહેવાય. પણ ભગવદ્ ગીતામાં કહે છે વારંવાર અર્જુનને કે રાગ દ્વેષ છોડવાનું કહે છે. ભગવાન કહે છે કે રાગ દ્વેષ આ સંસારનું મૂળ વૃક્ષ છે, એને તું વિરોધાભાસ સમજે છે. ખરેખર ભગવાન શું કહેવા માગે છે એ મોટો પ્રશ્ન થાય છે. ઘણા લોકોએ આ ન્યૂ પોઈન્ટને એવું અર્થઘટન કરી નાખ્યું કે ભગવાને બધા ધર્મોના સંપ્રદાયો છોડી પોતાના શરણે આવવાની વાત કરે છે અને બીજા દેવી દેવતાની ભગવાનની ઉપાસના કરવી નહીં. તેવી જ રીતના ઉપાસના કરવી નહીં. એટલું જ નહીં, લોકો મનમાં ઘુસાડી દીધું કે બીજા ભગવાનના મંદિરમાં જવું નહીં, એનો પ્રસાદ પણ લેવો નહીં.
તેવી જ રીતના વાત કરી છે કે હું બધા પાપોમાંથી મુક્તિ કરીશ, એ વાત કરી છે અને રાગ દ્વેષ છોડવાની વાત કરી છે. કોઈ ધર્મ કે સંપ્રદાય પ્રત્યે દ્વેષ કરવાનું કેવી રીતે કહી શકે? હકીકત આ મૂળ વાત એ છે કે બહુ મોટી વાત છે, વ્યવહારિક ધર્મની વાત છે. ધર્મ અને સંપ્રદાયની વાત નહીં, પરંતુ આત્મા અને પ્રકૃતિના ધર્મમાં વાત છે. અર્જુનને કહે છે, અર્જુન, તારી પ્રકૃતિ 11 ઇન્દ્રિયવાળું શરીર જે હંમેશા ધર્મમાં જ છે. કાન સાંભળવાનું કામ કરે છે, નખ સૂંઘવાનું કામ કરે છે, તે પોતપોતાના ધર્મ બજાવી રહ્યું છે. એવી રીતના કાન સાંભળે નહીં એમ માને છે કે બીજા તો કોઈના ધર્મમાં ઘૂસી જતો નથી એમ. એવી રીતના ભગવાન કહે છે, કોઈ દિવસ આત્મા મરતો નથી અને આત્મા જન્મતો પણ નથી. જે જાય છે એ પ્રકૃતિ જાય છે. કહે છે કે શાશ્વત આત્મા નહીં, પરંતુ નાશવત શરીર. એક ભાગ કાન સાંભળે છે, કાન ધર્મમાં છે, આંખ એના ધર્મમાં છે. પોતા ધર્મમાં છોડી પ્રકૃતિના ધર્મ પેસી જવું એ મોટી ઉપાધિ છે. પ્રકૃતિ કોઈ દિવસ તારા ધર્મમાં આવી નથી ને શા માટે ધર્મમાં પેસી જઉં છું? એટલે આત્મધર્મ રહી પ્રકૃતિને પોતાના ધર્મ બજાવવાની વાત કરી છે. આટલો તારો ધર્મ છે. સંપ્રદાય ધર્મ છોડવાની વાત કરતા નથી, પરંતુ પ્રકૃતિનો ધર્મ છોડી અને આત્મધર્મ આવવાની વાત કરી છે. આ બધા ચોપડવાની દવા પી ગયા, પી ગયા, પીવાની દવા ચોપડી દીધી. દર્દ કેવી રીતે ડૉક્ટર, એમાં દવાનો શું દોષ? અખાએ કહ્યું છે, આંધળો સસરો સરઘટ વહુ, કથા સાંભળવા સૌ, કથા સાંભળવા ચાલ્યા સૌ, કયું કયું કંઈ સાંભળ્યું કયું, આંખનુ કાજલ ગાલે ઘસ્યું, કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. હું અંતમાં એટલું જ કહીશ કે આપણા શરીરમાંથી કશું જ નીકળી જાય છે, કશું નીકળી જાય છે, તે શરીરને સળગાવી દેવામાં આવે છે અને સાબિત કરે છે કશું નીકળી જાય છે તે તમે પોતે છો. અને ભગવદ્ ગીતામાં ભગવાને આત્મા, પુરુષ અને ક્ષેત્રજ્ઞ ક્ષેત્રજ્ઞ એવા નામ આપ્યા છે. શરીર અને પ્રકૃતિ ક્ષેત્રજ્ઞનું નામ આપ્યું છે. પ્રકૃતિ કોઈ દિવસ એનો ધર્મ ચૂકી નથી. આપણામાં આપણો ધર્મ, આત્મધર્મ કેવી રીતે ચૂકાય? ટૂંકમાં આત્મધર્મ એટલે એ આપણી પ્રકૃતિ જોવી. જો ખરાબ પ્રકૃતિ નીકળે તો ખરાબ પ્રકૃતિ સારી છે એવો અભિપ્રાય કદી આપવો નહીં ન જોઈએ, નકર વગર મોતે મરી જશો. આવી ખરાબ પ્રકૃતિ જ ન હોવી જોઈએ. અભિપ્રાય આપીને એમાં ચોકડી મારશો તો આવતા ભવે ખરાબ પ્રકૃતિમાંથી 100% છૂટી જશો, તેની ભગવાન ગેરંટી આપે છે. જય શ્રી રામ. આજ પૂરતું આટલું જ.